નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. કીમ પોલીસ સ્ટેશન ખાતે 'તેરા તુજકો અર્પણ' કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ ગુનામાં ચોરાવેલા મોબાઈલ ફોન તેમજ બાઇક સુપ્રત કરવામાં આવી. વિવિધ ગુનાઓ કીમ પોલીસે ઉકેલી નાખી મુદ્દામાલ રિકવર કર્યા હતા, ત્યારે મોબાઈલ તેમજ બાઇક પોલીસે માલિકોને સુપ્રત કર્યા હતા. કુલ 8 ફોન અને એક બાઇક પરત કરવામાં આવી હતી. કીમ પોલીસે 1 લાખથી વધુનો મુદ્દામાલ સુપ્રત કર્યો.
નામ?
મયંકસિંહ સોલંકી અને રહેવાનું મારે બોલાવ. અને મારે આ બાઇક મારી ચોરાઈ હતી 9 તારીખે ફેબ્રુઆરી મહિનામાં, અને જે મને કીમ પોલીસ સ્ટેશને શોધીને આપી છે આ ગયા આ મહિનાની 6 તારીખે, મતલબ કે 6 માર્ચે મને એક મહિનાની અંદર ગાડી મળી ગઈ છે અને ગાડી મારી સામે છે. ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી કે કોઈ જાતનું નુકસાન નથી અને એ બદલ હું કીમ પોલીસ અને તેના દરેક કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મને ગાડી સુપરત કરી.
કીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુદા જુદા સમય દરમિયાન કુલ 8 મોબાઈલને ગુમ થયા હતા, જેમાંથી કીમ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવરાજભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈના સંયુક્ત પ્રયાસોથી અમે લોકોએ 8 મોબાઈલ રિકવર કર્યા છે, જેની કુલ કિંમત રૂપિયા 1,49,500 રૂપિયા થાય છે. તથા એ ઉપરાંત એક ટુ વ્હીલર પણ એક અમે રિકવર કરી છે, જેની કિંમત લગભગ 20,000 રૂપિયા જેવી થાય છે. અને તમામ વસ્તુનું આજે 'તેરા તુજકો અર્પણ' કાર્યક્રમ દ્વારા અમે સુપરત કરીએ છીએ અને આજે એનો કાર્યક્રમ રાખેલો છે. Thank you.
Reporter Prashant Patel, AB48 News, Bardoli.